શણગારેલા વાહનમાં ભગવાન રામચંદ્રજીની પ્રતિમા સાથે ભુજમાં વિશાળ શોભાયાત્રા નીકળી. વાતે ગાતે બેન્ડબાજાની સુરાવલીએ શોભાયાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત, આરતી સાથે ભગવાનના વધામણા. રાજેશ જોશીનો એક અહેવાલ. ભગવાન રામચંદ્રજીની અયોધ્યા ખાતે આવતીકાલે બપોરે બાર ને ઓગણત્રીસ મિનિટે પ્રતિષ્ઠા થનાર છે. તે પૂર્વે ભુજમાં સમી સાંજે એક વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બેન્ડવાજાની સુરાવલીએ વાતે ગાતે આ નીકળેલી શોભાયાત્રા અભૂતપૂર્વ બની હતી. ભગવાન શ્રી રામના ઠેર ઠેર વધામણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિર ખાતે સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, નાગરિક બેંકના ચેરમેન અને પૂર્વ જિલ્લા પ્રમુખ દિલીપભાઈ ત્રિવેદી, જયંત ઠક્કર, બાલકૃષ્ણ મોહતા સહિતના ભાજપના આગેવાનોએ ભગવાન શ્રી રામચંદ્રજીની આરતી ઉતારી ભગવાનના વધામણા કર્યા હતા અને અને સૌ સાથે આ ખુલા ખુશાલી વ્યક્ત કરવામાં આવી હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને આ શોભાયાત્રા દરમિયાન શહેર ભગવામય બની ગયું હતું અને ભગવાનમય બની ગયું હતું. ઠેર ઠેર ભગવાન શ્રી રામચંદ્રજીનો જય જયકાર કરવામાં આવતો હતો. મોટી સંખ્યામાં બાઇક રેલી સાથે આ શોભાયાત્રા શહેરમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત, હું જગત વ્યાસ, સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ. અમે સૌએ જ્યારે આખો દેશ રામમય બન્યો છે, જ્યારે દેશનું નાનું નાનું શહેર, નાનું નાનું ગામડું જ્યારે અયોધ્યા બન્યું છે, ત્યારે આ ભુજ અને એ ભુજનું હૃદય સમૂહ વિસ્તાર એટલે કે હમીરસર એ પણ રામમય બનવું જોઈએ. એ હેતુથી અમે સંકલ્પથી આજે અહીં ખાસ રાઘવ the concert, કે આપણે રામના જે નવા પદો છે એને આપણે કઈ રીતે એક આગવી રીતે એને આપણે પ્રસ્તુત કરી શકીએ. ભજનો, <clears throat> કીર્તનો એ તો આપણે લગભગ બધા કરતા જ હોઈએ છીએ, પણ આ તો રામના જે પદો છે એને આપણે અર્વાચીન રૂપ આપી અને ભગવાન રામની ભક્તિ એ સૌ યુવાનોમાં પણ એટલી બધી પ્રસરે એ હેતુથી આજે અમે અહીંયા કાર્યક્રમ રાખેલો હતો. આપ જોયું એ પ્રમાણે આપણા કચ્છ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌ કોઈ વડીલો, સૌ કોઈ આ રામ ભક્તિ આપણે જે કરી રહ્યા છીએ એના કેટલાય બધા લોકોએ પોતાનું લોહી રેડ્યું છે, પોતાનું સર્વસ્વ જેમાં રેડી દીધું છે આ રામમય બનવા માટે, એવા સૌ કોઈ આ ખરેખર જે મહાન કાર્યકરો છે એ સૌની યાદ, સૌનો સાથ સહકાર પણ આજે અમને મળ્યો. અને આપ જોયો એ પ્રમાણે આપણે આ જબરદસ્ત કાર્યક્રમ આપણે સૌએ માણ્યો. હની ટ્યુન બેન્ડના સથવારે આપણે આ રાઘવ the concert આપણે આ શરૂ કર્યો, ત્યારે માત્ર બે દિવસમાં અમે આ સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપી દીધો અને આખો કાર્યક્રમ આપ જોયું એ પ્રમાણે કે પગ રાખવાની જગ્યા નથી, એટલા બધા આ લોકો રામ ભક્તિમાં લીન થયા છે. ત્યારે હું સૌને આપના માધ્યમથી જય જય શ્રી રામનો એક નારો એમને પાછો આપીશ. અને આવતીકાલે એટલે કે બાવીસ તારીખે આપણે સૌ કોઈ આ રામ ભક્તિમાં જોડાઈએ અને એ રામલલ્લા જ્યારે પોતાના ગર્ભગૃહમાં પ્રવેશ કરી રહ્યા હોય, એ દ્રશ્ય જે રોમ રોમ ઊભું કરનારું હોય, જે ભક્તિથી તરબોળ કરનારું હોય, એ દ્રશ્યને આપણે અચૂક ચૂકીએ નહીં એવી મારી વિનંતી છે. જય શ્રી રામ.